મિત્રો, પ્રથમ મોસમ સમાચાર ઉપર એક નજર કરીએ તો ગઈકાલે રાજ્યના અનેક વિસ્તારોમાં કરા, કમોસમી વરસાદ, આંધી વંટોળનો માહોલ જોવા મળ્યો હતો, જેને કારણે અનેક જગ્યાએ નુકસાનીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો અમુક જગ્યાએ વીજળી પડવાની ઘટના પણ બની હતી. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં ગઈકાલે વરસાદ અને પવન ફૂંકાવાથી સર્જાયેલી સ્થિતિની સમીક્ષા કરવા માટે કાર્યકારી મુખ્ય સચિવ એવા સુનૈના તોમરને દિશાનિર્દેશ આપ્યા હતા. મિત્રો, મુખ્યમંત્રીના દિશાનિર્દેશને પગલે સુનૈના તોમરે અસરગ્રસ્ત જિલ્લાના કલેક્ટરો સાથે વીડિયો કોન્ફરન્સ યોજીને તેમના જિલ્લામાં થયેલા વરસાદ, પવન, વીજળીની સ્થિતિની વગેરેની તલસ્પર્શી માહિતી મેળવી હતી. તેમણે જિલ્લા તંત્ર વાહકોને એલર્ટ મોડ ઉપર રહેવા માટે અને હવામાન વિભાગની આગાહી પ્રમાણે આગોતરા આયોજન માટે પણ માર્ગદર્શન આપ્યું હતું. રાહત કમિશનર એવા આલોક પાંડે આ સમીક્ષા બેઠકની વિગત આપતા જણાવ્યું કે રાજ્યમાં કુલ એકતાલીસ તાલુકામાં બે મિલીમીટરથી લઈને આડત્રીસ મિલીમીટર જેટલો વરસાદ નોંધાયો છે. વધુમાં તમને જણાવી દઈએ કે વરસાદ સાથે પવનની ગતિ પણ વધી હતી અને વીજળી પડવાને કારણે રાજ્યમાં બે માનવ મૃત્યુ નોંધાયા છે. પવનને કારણે બસો ને ઓગણપચાસ જેટલા ગામોમાં વીજ પુરવઠાને પણ અસર પડી હતી, તે તાત્કાલિક પૂર્વવત કરી દેવામાં આવી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર તથા જિલ્લાઓના કંટ્રોલ રૂમ સતત કાર્યરત રહે તેમજ ક્યાંય જાનહાની ન થાય અને માલ મિલકતને ઓછામાં ઓછું નુકસાન થાય તેવી વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવા માટે પણ કાર્યકારી મુખ્ય સચિવને સૂચના આપી હતી. હવે મિત્રો આગળ વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની આગાહીને પગલે કેસર કેરી પકવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ વર્ષે વાતાવરણમાં ફેરફારને કારણે કેસર કેરીના ફ્લાવરિંગ સ્ટેજમાં અસર થઈ હતી. તેને કારણે નવી કુણપો ફૂટવા સમયે કેરીઓ વધુ પ્રમાણમાં ખરી ગઈ હતી. ત્યારે ગત વર્ષની તુલનામાં આંબાઓ ઉપર પચાસ ટકા કેસર કેરી આવી છે. વાતાવરણમાં પલટો આવતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ વખતે કેસર કેરીના ભાવ પણ સારા જોવા મળી રહ્યા છે, પરંતુ ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે, કારણ કે હવામાનને કારણે કેરીના ઝાડ પરથી કાચી કેરી ઉતારવાની નોબત આવી ગઈ છે. આ વખતે અંદાજિત પચાસ ટકા જેટલા કેરીના ઝાડમાં કેરી નથી આવી. તો બીજી બાજુ હવામાન વિભાગની વરસાદની આગાહીને કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. કેસર કેરીની સિઝન હજુ એક મહિનો ચાલતી હોય છે, પરંતુ આ વખતે ખેડૂતો દ્વારા પોતાના આંબાના ઝાડ પરથી કાચી કેરી ઉતારવાનું શરૂ કરી દીધું છે. મિત્રો, આ સમયે હવામાન વિભાગે કમોસમી વરસાદની આગાહી કરતા ખેડૂતોએ કાચી કેરી ઉતારવાનું શરૂ કર્યું છે. માર્કેટમાં કેસર કેરીની આવક વધતા બોક્સ દીઠ બસોથી લઈને ત્રણસો રૂપિયા જેટલા ભાવ ઘટી ગયા છે. વાતાવરણની સ્થિતિ રહી તો પંદર દિવસમાં કેસર કેરીની સિઝન પૂર્ણ થઈ જાય તેવું નિષ્ણાતો માની રહ્યા છે.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગઈકાલે લોકસભાની ચૂંટણીના ચોથા તબક્કા માટે મતદાન યોજાયું હતું. આ દરમિયાન પશ્ચિમ બંગાળમાંથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે એવો આરોપ છે કે બાર તારીખે મોડી સાંજે પશ્ચિમ બંગાળના પૂર્વ વર્ધમાન જિલ્લામાં કેતુગ્રામ વિસ્તારમાં બોમ્બથી ટીએમસી કાર્યકર્તાનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે મૃતક ટીએમસી કાર્યકર મિન્ટુ શેખ પોતાના એક સાથી સાથે મોટરસાયકલ ઉપર ઘરે જઈ રહ્યો હતો. રસ્તામાં કેટલાક લોકોએ અચાનક તેના ઉપર હુમલો કર્યો. કથિત રીતે પહેલા મિન્ટુ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવ્યો અને બાદમાં તેના ઉપર બોમ્બથી હુમલો કરવામાં આવતા તેનું મોત નીપજ્યું હતું. ઘટના બાદ પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને મામલાની તપાસ હાથ ધરી છે. ઘટનાને લઈને વિસ્તારમાં તંગદિલીનો માહોલ જોવા મળી રહ્યો છે. આસનસોલ લોકસભા સીટના રાણીગંજ પોલીસ સ્ટેશનના એકરા વિસ્તારમાં મતદાનની મોડી સાંજે ટીએમસી કાર્યકરો ભાજપના કાર્યકરો પર હુમલો કરવાનો આરોપ છે. આરોપ છે કે ટીએમસી કાર્યકર્તાઓએ રાતના અંધારામાં બીજેપી કાર્યકર્તાઓને માર માર્યો હતો, જેમાં ઘણા બીજેપી કાર્યકર્તાઓ ઘાયલ થયા હતા. બાદમાં તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. આ ઘટના બાદ ભાજપ દ્વારા રાણીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે. બીરભૂમ જિલ્લામાં પણ હિંસાના સમાચાર મળ્યા હતા. ટીએમસી ઉપર બીરભૂમ જિલ્લામાં શિવરી વિસ્તારમાં ચૂંટણી માટે ભાજપ દ્વારા બનાવવામાં આવેલા કામચલાઉ કેમ્પમાં તોડફોડ કરવાનો આરોપ છે. હવે મિત્રો આગળ વાત કરીએ તો Rajkot માં પરષોત્તમ રૂપાલા તો ન હટ્યા, પરંતુ હવે સંકલન સમિતિમાં અંદરો અંદરની લડાઈ શરૂ થઈ ગઈ છે. ક્ષત્રિય આંદોલનને માથે લેનારા પીટી જાડેજાએ સંકલન સમિતિ ઉપર અનેક સવાલો ઉઠાવ્યા છે. પીટી જાડેજાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં તેઓએ સંકલન સમિતિ ગદ્દાર છે અને રહેવાની છે તેવું કહ્યું હતું. તેમણે વધુમાં કહ્યું હતું કે સંકલન સમિતિની ગદ્દારીના મારી પાસે અનેક પુરાવા છે. સંકલન સમિતિએ શેકેલો પાપડ પણ નથી ભાંગ્યો. ત્યારે હવે જાડેજાના શબ્દોથી પદ્મિની બા પીટી જાડેજા ઉપર ભડક્યા છે. તેમણે વધુમાં કહ્યું કે આંદોલનની પથારી ફેરવી નાખી, બીજા સમાજો વચ્ચે આપણે હાસ્યપાત્ર બન્યા. પીટી જાડેજાની નારાજગી અને ઓડિયો ક્લિપ મુદ્દે ક્ષત્રિય મહિલા અગ્રણી પદ્મિની બા વાળાની પ્રતિક્રિયા આવતા સમગ્ર કેસમાં નવો વળાંક આવ્યો છે. પદ્મિની બા વાળાએ કહ્યું કે પીટી જાડેજાએ નારાજગી દર્શાવી અને પાછા પણ હટી ગયા. આ લોકો શું કરવા માંગે છે તે સમજાતું નથી. ક્ષત્રિય સમાજને ગુમરાહ કરી રહ્યા છે. સંકલન સમિતિના ચારથી લઈને પાંચ તત્વો Congress તરફ આંદોલન લઈ ગયા. સંકલન સમિતિના સભ્યો જ અંદરો અંદર ઝઘડી રહ્યા છે તો સમાજનું શું થશે? પીટી જાડેજા માઇક લઈને બોલ બોલ કરતા હતા, હવે કેમ ડરવું જોઈએ? શું કામ ડરો છો? પદ્મિની બાવાળાએ વધુમાં કહ્યું કે સમિતિના કારણે જ આંદોલન આડા રસ્તે ફંગાઈ ગયું હતું. મને તો સંકલન સમિતિ ઉપર પહેલેથી શંકા હતી. આજે અમારો સમાજ હાસ્યપાત્ર બની ગયો છે. આગેવાનો માત્ર સ્ટેજ શોની જેમ ભાષણ આપવા માટે હોય તેવું ચિત્ર ઉપસી આવ્યું છે. આ સંકલન સમિતિને અમદાવાદ સિવાય કોઈ જાણતું ન હતું. આંદોલન તો અમે ઉપાડ્યું અને મોકો જોઈને તમે બધો દોર ઉપાડી લીધો. હું તો પહેલાંથી તેના વિરોધમાં હતી. આ સમિતિમાં ઈગોવાળા લોકો છે.
આ લોકો સ્ટેજ શો કરી શકે છે, પરંતુ સમાજને પરિણામ ન આપી શક્યા. હવે પીટી જાડેજા બોલે છે ત્યારે તેમને હું કહીશ કે તમે પહેલાં બોલો ને ફરી જાઓ, તેનો શું મતલબ? આવા આગેવાનો હોય તો સમાજની શું હાલત થાય? પદ્મિનીબા વાળાએ વધુમાં જણાવ્યું કે મને પહેલાંથી ખ્યાલ હતો, મને વિશ્વાસ ન હતો. પીટી મામાનું આવ્યું પણ પાછું ખેંચ્યું. આમ બોલવાથી સમાજનું ખરાબ લાગી રહ્યું છે. સમાજ સાથે ગદ્દારી કરશો તો પાછું આવવાનું છે. સંકલન સમિતિના પાંચ તત્વો નિર્ણય લે છે તેમજ પોતાનું ચલાવે છે. આથી સમાજે વિચારવું જોઈએ. અંદરો અંદર બાજ્યા રાખશે તો સમાજનું શું થશે? આ લોકોને ચૂંટણીથી કોઈ લેવા દેવા નથી. ઉલ્લેખનીય છે કે આ પહેલા ક્ષત્રિય મહિલા આગેવાન પદ્મિનીબા વાળાએ પત્રકાર પરિષદમાં ક્ષત્રિય સંકલન સમિતિ સામે ગંભીર આરોપો લગાવ્યા હતા અને જણાવ્યું હતું કે ક્ષત્રિય સંકલન સમિતિ કોંગ્રેસની બી ટીમ છે. જોકે આંદોલનને કારણે સમાજને ઘણું વેઠવું પડ્યું છે. જો પરષોત્તમ રૂપાલા ચૂંટણી નહીં હારે તો ક્ષત્રિય સંકલન સમિતિના હોદ્દેદારોને બંગડી પહેરાવીશ તેવી ચીમકી પણ આપી હતી. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો ગઈકાલે લોકસભાની ચૂંટણીના ચોથા તબક્કાનું મતદાન યોજાયું હતું. આ દરમિયાન કેન્દ્રીય ગૃહમંત્રી Amit shahનું મોટું નિવેદન સામે આવ્યું છે. ચૂંટણી પ્રચાર વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી Amit શાહે એક ખાનગી મીડિયા સાથેની મુલાકાતમાં દાવો કર્યો હતો કે અમેઠીની જગ્યાએ રાયબરેલીથી ચૂંટણી લડી રહેલા રાહુલ ગાંધી ત્યાંથી પણ ચૂંટણી હારી જવાના છે. આ સિવાય Amit શાહે રાહુલ ગાંધી પાસેથી પાંચ સવાલોના જવાબ માંગ્યા હતા અને આશા વ્યક્ત કરી હતી કે તેઓ ચૂંટણી પૂરી થાય તે પહેલાં આના જવાબ આપશે. તાજેતરમાં જ રાયબરેલીમાં Amit shah જાહેર સભા કરનાર છે. આ પહેલાં Amit શાહે રાયબરેલીથી ચૂંટણી લડી રહેલા રાહુલ ગાંધીને પણ પાંચ પ્રશ્નો પૂછ્યા છે. તેમણે કહ્યું કે મેં રાયબરેલીમાં પણ રાહુલ ગાંધીને પાંચ પ્રશ્નો પૂછ્યા હતા અને હવે હું અહીંથી તે જ પ્રશ્નો પૂછી રહ્યો છું. શાહે વધુમાં કહ્યું કે રાહુલ ગાંધી આ પાંચ પ્રશ્નોના જવાબ હા કે નામાં આપવા જોઈએ. શું તેઓ ટ્રિપલ તલાક પરત લાવવા માંગે છે? શું તે મુસ્લિમ પર્સનલ લો બોર્ડને પરત લાવવા માંગે છે? શું તે સર્જિકલ સ્ટ્રાઇકને સમર્થન આપે છે કે નહીં? Amit શાહે રાહુલ ગાંધીને પૂછ્યું, કૃપા કરીને જવાબ આપો. તેમણે અયોધ્યામાં રામ મંદિરના નિર્માણ માટેના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહમાં શા માટે ભાગ ન લીધો? તેમણે એ પણ જણાવવું જોઈએ કે શું તેઓ જમ્મુ કાશ્મીરમાંથી કલમ ત્રણસો સિત્તેર હટાવવાનું સમર્થન કરે છે કે નહીં? તેઓએ આ પ્રશ્નો પર પોતાનું વલણ સ્પષ્ટ કરવું જોઈએ. અમારું સ્ટેન્ડ સ્પષ્ટ છે. મને આશા છે કે તેઓ ચૂંટણી પહેલાં આ પ્રશ્નોના જવાબ આપશે. આ તરફ ચોથા તબક્કાની ચૂંટણી અંગે Amit શાહે જણાવ્યું કે આ ચોથા તબક્કામાં જ લોકસભાની ચૂંટણીમાં એનડીએને સૌથી વધુ ફાયદો મળવાનો છે. અમે ચોક્કસપણે ચારસોનો આંકડો પાર કરીશું. રાયબરેલી વિશે દાવો કરતા Amit શાહે કહ્યું કે બીજેપી ઉમેદવાર દિનેશ પ્રતાપસિંહ અહીંથી ચૂંટણી જીતશે. રાહુલ ગાંધીની અમેઠી જેવી સ્થિતિ અહીં પણ બનવાની છે. Amit શાહે વધુમાં કહ્યું કે નરેન્દ્ર Modi જે કહે છે તે કરે છે. Bharatiya જનતા પાર્ટીએ કહ્યું હતું કે અમે કલમ ત્રણસો ને સિત્તેર હટાવીશું. અમે જીએસટી વિશે કહ્યું હતું તે લાવવામાં આવ્યું હતું. કોમન સિવિલ કોડ લાવવાની વાત થઈ હતી, તેની શરૂઆત ઉત્તરાખંડથી થઈ હતી. અમે જે કહીએ છીએ તે કરીએ છીએ તેમ પણ કહ્યું. રાહુલ ગાંધીના વચનની કોઈ કિંમત નથી.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો હાલ દેશના અનેક રાજ્યોમાં લોકસભાની ચૂંટણીને લઈને ચોથા તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ગયું છે. આ બધાની વચ્ચે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીનો એક વીડિયો સામે આવ્યો છે. વાત જાણે એમ છે કે લોકસભાની ચૂંટણીના ચોથા તબક્કા માટે ચાલી રહેલા મતદાનની વચ્ચે કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ સોનિયા ગાંધીએ મહિલાઓ માટે સંદેશ જાહેર કરીને કેન્દ્ર સરકારને ઘેરી છે. આ દરમિયાન તેમણે એક મોટી જાહેરાત પણ કરી હતી. સોનિયા ગાંધીએ સોમવારે એટલે કે તેર મેના રોજ એક વીડિયો સંદેશ બહાર પાડ્યો છે. આ વિડીયોમાં તેમણે કહ્યું છે કે સ્વતંત્રતા સંગ્રામથી લઈને આધુનિક ભારતના નિર્માણ સુધી મહિલાઓએ મોટી ભૂમિકા ભજવી છે. આજે મહિલાઓ ભારે મોંઘવારીનો સામનો કરી રહી છે. આવી સ્થિતિમાં અમે ક્રાંતિકારી ગેરંટી લઈને આવ્યા છીએ. કોંગ્રેસની મહાલક્ષ્મી યોજના હેઠળ ગરીબ પરિવારની મહિલાને દર વર્ષે એક લાખ રૂપિયા આપવામાં આવશે. સોનિયા ગાંધીએ વધુમાં કહ્યું કે અમારી ગેરંટી કર્ણાટક અને તેલંગાણામાં કરોડો પરિવારની જિંદગી બદલી ચૂકી છે. મનરેગા હોય, શિક્ષણનો અધિકાર હોય, ખાદ્ય સુરક્ષાનો અધિકાર હોય, અમારી આ યોજનાઓએ લાખો પરિવારને શક્તિ આપી છે. આ કાર્યને આગળ ધપાવવા માટે મહાલક્ષ્મી અમારી નવીનતમ ગેરંટી છે. આ સાથે સોનિયા ગાંધીએ આશ્વાસન આપ્યું હતું કે આ મુશ્કેલ સમયમાં કોંગ્રેસનો હાથ તમારી સાથે છે. આ મુશ્કેલ સમયમાં કોંગ્રેસનો હાથ જ તમારી સ્થિતિને બદલી શકે છે. કોંગ્રેસે સોનિયા ગાંધીનો વીડિયો સંદેશ સોશિયલ મીડિયા ઉપર શેર કર્યો છે. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીને લઈને ગઈકાલે પીએમ Modi બિહારના પ્રવાસે હતા, ત્યારે તેઓ મુઝફ્ફરપુર પહોંચ્યા હતા. અહીં તેઓએ જનસભાને સંબોધતા વિપક્ષને આડે હાથ લીધી હતી. પીએમ મોદીએ વધુમાં કહ્યું હતું કે તમને મળતી અનામત લૂંટે તે મને મંજૂર નથી. આ સાથે તેમણે એમ પણ કહ્યું કે Congress અને આરડીજી દેશના ભાગલા પાડવામાં વ્યસ્ત બન્યા છે. તો પીએમ મોદીએ વિપક્ષના પરમાણુ બોમ્બવાળા પાકિસ્તાનના સમર્થિત નિવેદન બદલ પણ આકરા પ્રહારો કર્યા હતા અને જણાવ્યું હતું કે વિપક્ષ એટલું ડરેલું છે, સપનામાં પણ પરમાણુ બોમ્બ દેખાઈ રહ્યા છે. શું આવા લોકોને દેશ આપી શકીએ ખરા? આ કોંગ્રેસના નેતાઓને ઇન્ડી ગઠબંધનના નેતા કેવા નિવેદનો આપી રહ્યા છે? કહે છે કે પાકિસ્તાને બંગડીઓ નથી પહેરી, અરે અમે પહેરાવી દઈશું, ન પહેરી હોય તો. પીએમ મોદીએ કહ્યું કે પાકિસ્તાન પાસે વીજળી નથી, લોટ નથી, હવે અમને ખબર નથી કે તેમની પાસે બંગડીઓ પણ નથી. મિત્રો, કોંગ્રેસના નેતા મણિશંકર અય્યરે કહ્યું હતું કે ભારતે એ ન ભૂલવું જોઈએ કે પાકિસ્તાન પાસે પણ પરમાણુ હથિયાર છે. મને સમજાતું નથી કે વર્તમાન સરકાર શા માટે કહે છે કે અમે પાકિસ્તાન સાથે વાત નહીં કરીએ, કારણ કે ત્યાં આતંકવાદ છે. એ સમજવું જરૂરી છે કે આતંકવાદને ખતમ કરવા માટે ચર્ચા ખૂબ જ જરૂરી છે, નહીં તો પાકિસ્તાન વિચારશે કે ભારત ઘમંડી રીતે આપણને દુનિયામાં નાનું દેખાડી રહ્યું છે. આવી સ્થિતિમાં પાકિસ્તાનનો કોઈપણ પાગલ આ બોમ્બનો ઉપયોગ કરી શકે છે. મણિશંકર અય્યરે કહ્યું હતું કે ભારતે પાકિસ્તાનનું સન્માન કરવું જોઈએ, કારણ કે પાડોશી દેશ પાસે પરમાણુ બોમ્બ છે. જો આપણે તેનું સન્માન નહીં કરીએ તો તેઓ ભારત પર પરમાણુ હુમલો કરવાનું વિચારી શકે છે.
હવે મિત્રો, આગળ વાત કરીએ તો જેલમાં ગયા બાદ પણ અરવિંદ Kejriwal ના દિલ્હીના મુખ્યમંત્રી રહેવા વિરુદ્ધ અરજી સાંભળવાનો સુપ્રીમ કોર્ટે ઇનકાર કરી દીધો છે. કોર્ટે વધુમાં કહ્યું કે અમે આમ નથી કરી શકતા. અરજી કરનારનું કહેવું છે કે Kejriwal વ્યક્તિગત સ્વાર્થને કારણે પદ નથી છોડતા. અરવિંદ Kejriwal માં જેલમાં રહેવાના કારણે જરૂરી કામ પ્રભાવિત થઈ રહ્યા છે, પરંતુ સુપ્રીમ કોર્ટે કહ્યું કે જો આવું એલજીના અધિકાર ક્ષેત્રમાં આવે છે, કોર્ટને કોઈપણ પદ ઉપરથી હટાવવાનો આદેશ ન આપી શકાય. સુપ્રીમ કોર્ટે કહ્યું કે તે યોગ્યતાની વાત છે, પરંતુ અરવિંદ Kejriwal ની ધરપકડ બાદ તેમના મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરવાનો કોઈ કાયદાકીય અધિકાર નથી. મહત્વપૂર્ણ છે કે દિલ્હી લીકર પોલિસી સાથે જોડાયેલા કેસમાં ઈડી દ્વારા ધરપકડ કરાયા બાદ કોર્ટમાં અરવિંદ Kejriwal ને મુખ્યમંત્રી પદેથી હટાવવાની માંગ કરતી અરજી દાખલ કરવામાં આવી હતી. કોર્ટે આ અરજી એવા સમયે ફગાવી છે જ્યારે અરવિંદ Kejriwal ને તાજેતરમાં લોકસભાની ચૂંટણીને જોતા સુપ્રીમ કોર્ટે પહેલી જૂન સુધી વચગાળાના જામીન આપ્યા છે. અરવિંદ Kejriwal એ તિહાડ જેલમાંથી જામીન ઉપર બહાર આવ્યા બાદ કહ્યું હતું કે ભાજપ મારું રાજીનામું દિલ્હીમાં સરકાર પાડવા માટે માંગતી હતી, પરંતુ હું આવું નહીં થવા દઉં. Kejriwale દાવો કરતા કહ્યું કે તે દિલ્હીની સરકારને પાડી શકતા નથી. તે અમારા ધારાસભ્યોને તોડી ન શક્યા, તે પંજાબની સરકારને પણ તોડી ન શક્યા. ભાજપની આ યોજના નિષ્ફળ થઈ ગઈ છે.